હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો સાડા બાર વાગે વિડીયો ચાલુ કર્યો છે. પરમ પૂજનને નવડાવ્યા, તૈયાર કર્યા અને બે રોટલા કરવાના હતા બાજરાના, તો એ કરી નાખ્યા. બાકીના તો થોડાક ઢોસા ખાવાના છે, કેમ કે બેટર ને સાંભાર ને વધ્યું છે, તો આપણે તો બીજે ટાણે લડી લેવાનું છે. અને જો બેયને છે ને અર અને મેષનો બાગડો કર્યો, મને કે આંખમાં આંજી દે, મેં શાંતા જ નથી એવું કરમાં કાનું આંખ સોરીને જો બાગડો કર્યો. જય શ્રી કૃષ્ણ કરે દીકુ બધાયને. જય શ્રી કૃષ્ણ બોલતા નથી આવડતું? બોલતો એમાં ગાય નહીં. જય શ્રી કૃષ્ણ બોલ. તો ફોન તો છે ને બતાવતા જ નથી. આ વિડીયો હું છે ને રમતા હોય ને તો જ ચાલુ કરું, નહીંતર એમ કે ફોનમાં ગાય જોઈશ, એવું છે બધું. અને અમારે પૂજનભાઈ જોવો બેઠા બેઠા મોજા કાઢે છે. પૂજી મોજું ન કઢાય મારા દીકરા, પહેરી લેવાનું હોય, કાઢવાનું ન હોય. જો બધાએ પહેર્યા, ભાઈએ પહેર્યા, પ્રીમાએ પહેર્યા, જો કાઢવાના ન હોય કાનું. જય શ્રી કૃષ્ણ કેમ મારો દીકરો કાઢશે તો એને હક થાય. નવડાવીને બેયને મોજાને પહેરાવી, પણ એને કંઈ હક થાય નહીં, કાઢી નાખે. મને આ ભાઈએ બાગડો કર્યો, હું ખાશો હે? આખે આખી ચીર મોઢામાં નાખી. થોડું થોડું ખવાય હે? એ કાઢવું છે? શું કામ કાઢવું છે? લાવો કાઢી દઈ. પહેરી રાખવાના હોય, પગ બગડે નહીં કાન. જય શ્રી કૃષ્ણ તો કે, જય શ્રી કૃષ્ણ બોલ તો, રામ રામ બોલ તો, હર હર મહાદેવ હર કે તો કે તો એમ. હા, નળી લઈને રમેશ, પાણી આવ્યું ને તો નળીને બટકું લઈને રમતા હતા બે. આટલો સાંભાર વહીતો છે અને આટલું બેટર વહીતું છે, તો હવે જેટલા થાય એટલા ઢોસા કરીને હમણાં ખાઈ લેવું. ચાલો તો હવે ઢોસા પાર્ટ ટુ થાય છે. બીજા દિવસના ઢોસા છે આ, વાસી ઢોસા ટાઢી આઈ કેની હજી કાઢ લો. આછો આછો જ લગાય બસ, તો એ બધાને ભાગમાં ત્યાં થવો જોઈએ ને એટલો જ મસાલો છે. મસ્ત ક્રિસ્પી ઢોસો થઈ ગયો છે તૈયાર. ડીશ લઈ લ્યો.
વાહે પાણી નથી નીકળતું, જોવો જ
ચાલો ગરમા ગરમ ઢોસા બીજા દિવસે ખાવા આવી જાઓ.
નથી નીકળતું ને?
આ બે જમવા બેઠા છે. છાશ પીરસે છે વેન પપ્પાને.
સી આમાં કે છાશ તો છે. હું છાશ દ્યો એમ કે છે ને પપ્પાને લાઈ દઉં છું બાપા, લાઈ. હાલો છાશ દઉં બસ. લ્યો હવે ઢાંકી દે. બસ હવે ઢાંકી દો. હાલો બેસી જાઓ. ખાલી છાશ જ પીહે હો. હા પીરસે છે, બેસી જાઓ.
થઈ ગયા હોય.
ધોવાઈ ગયા હોય તો પણ સ્પિન અધૂરું થોડુંક થાય.
કેટલું છે?
આઠ મિનિટ છે જો.
એમ નાખ્યું છે કે અમુક અંશે
ઉપડી ગયું. હાલો હમ સ્ટોપ થઈ ગયું તો હા વચ્ચે, નકર સ્ટોપ ન થાય
એમ નહીં. હજી જોઈએ ઉપડી.
કે લોક થઈને પછી થયું હશે એમ હશે મને એમ છે.
હાલો
હે હું જાય છે? હે હેલિકોપ્ટર ક્યાં જાય છે? ઉપર જાય.
પૂછી.
હા એટલે હાવ ખોટો હો.
હાલ. હા.
પોણા બે વાગે નવરા થયા છે અને બેને હવે જો રમત તમે મને ખોટા ખોટા કામ કરતી હોય ને આવીને કહી જાય પ્રીમા જો જાય હેલિકોપ્ટર, હેલિકોપ્ટર નહીં હેલિકોપ્ટર કા ભાઈ? તો બે છોકરીઓ તો વહી ગયું સ્કૂલે, બે ભાઈ કામે વહી ગયા, બાપુજી ગયા પાણી ઢોરમાં. તો બે છોકરાને લઈને હુવડાવવાના છે. આ નેપકીન લઈને હું હાલતી થઈ. પરમનું પોછું પોછું પરમનું પોછું પોછું લેવાને બદલે નેપકીન લઈને હાલતી થઈ ગઈ હતી. તો હાલો હવે ભાઈને હુવડાવી દઈ. હજી તો એમ કે બેઠા બેઠા ઈચ્છો ઢાઈકુ અલ અલ ઢાઈકુ કે તો ઢાઈકુ વીક વીખું મને પૂછે છે. લઈ લે બે બ્લેન્કેટ નીચે ને બે જા ઘોડિયામાં. આવે છે બેતા વીખું એમ કેસ ભાઈ. હાલ બે હાડું. મારા ભાઈનું હાલાય જોવો ની હાંધાન હલાર ને વારું. ફેન્સી વખતનું છે આ. ફેન્સી આમાં હિંચકીને મોટી થઈ છે. ફેન્સીના જન્મ વખતે લાડવામાં લીધું હતું. અને આ ભાઈને બે બેન ભાઈ મોટા થઈ ગયા એક ઘોડિયામાં. ભાઈની મધણી ભૂલાઈ ગઈ હતી, તી લેવા ધક્કો થયો, બહાર હિંચકામ પડી હતી. અને ભાઈ છે ને બેઠા બેઠા હિંચકે છે. હવે મધણી જોઈ, ગાભો જોઈ, એટલી બધી ટેવ પાડી છે અમે. આવી ટેવ કોઈ દિવસ પડાય નહીં. અમે તો ભૂલ કરી પણ આવી ટેવ કોઈ દિવસ કરાય નહીં. અમારે તો ટ્વિન્સ હતા બે નાના, અને મારે કંઈ ફીડિંગ હતું નહીં.
હતું, પણ પછી હું બીમાર થઈ એટલે દવા અને બાટલા ને બધું થયું, મને ઝાડાને ઉલટીને તાવ થયું તો એમાં પછી વયું ગયું. એટલે અમારે આ બધી ટેવ ફરજિયાત પાડવી પડી, કેમ કે બે જ મહિનાના બે હતા ને હું બીમાર થઈ ગઈ હતી, તો પછી ફીડિંગ વગર તો કેમ મોટા કરવા? પાવડરનું દૂધ પાતા અને મધણીને બધી ટેવ પડી ગયા. તો હવે ભાઈ હિચકશે અને મને એમ કહે કે પ્રીમા તું એ કે બેઠા બેઠા હું હિંચકું છું, તું ફોન જો. હું ફોન જોતી હોય ને મારું એડિટ ને એવું કરતી હોય ને ભાઈ અહીં હિચકતા હોય, પછી નીંદર આવે એટલે હુઈ જાય. અહીંથી હિચકતા આવડે છે બેઠા બેઠાથી. હું મારું ફોનમાં એડિટ કરતી હોય ને એ હિચકતો હોય ત્યાં, તો એમ કહે નહીં કે મારે ફોન જોવો છે, નહીંતર તો એમ કહે ફોન દે, આપણે ફોન લઈને એટલે એમ કે ફોન જોવો છે, ફોન દે. બસ રમતા હોય ને તે મને એમ કે પ્રીમા હાલ વિડીયો, પ્રીમા હાલ વિડીયો લેવા હાલ એમ કે. બેઠા બેઠા ન હોય હુઈ જા હવે, ભાઈ હુઈ ગયો, ચાલો આડો થયો ને પાછો ઊભો થયો. જ્યાં સુધી હા આવે ને નીંદર નહીં આવે, આખું ઘેરા હે ત્યાં સુધી હિચકશે. સારું હાલો, તો હું હવે મારો એડિટ કરવાનો છે વિડીયો એ કરી લઉં, ભાઈ ભલે હિચકતા. હવે ભાઈને ઊંઘ આવે છે, થઈ ગયા આડા. ઊંઘ આવે ને એટલે પછી આડો થઈ જાય. બસ મને એમ કે પ્રીમા હિંચકાય, હવે થોડીક વાર હિંચકો નાખીશ ને ત્યાં ઊંઘ આવી જાય, પછી તો મોટર ચાલુ કરી દઈશ એટલે હાલશે. પછી તો ઘોડીઓ એની રીતના હાલે રાખે, એ કાંઈ ઉપાધિ નથી. તો થોડીક વાર આરામ કરી અને પાછા કામે લાગવાનું છે હવે. અને ચા ઓછી કરવાની છે એટલે દૂધ બનાવું છું, તો ગરમ ગરમ દૂધ પીવું હોય તો આવી જાઓ. તો દૂધ હજી મૂક્યું જ છે, ઉકળે છે. થોડુંક અમે બે બેનું પીવું અને થોડુંક હમણાં છોકરીઓ આવશે તો એ પીએ. થોડોક એલચી પાવડર નાખી દે એટલે ટેસ્ટ મસ્ત આવે, એલચીવાળું દૂધ મજા આવે. થોડીક વાર તો એમ થાય કે ચા જ બનાવીને પી લઈ, પણ ચા સવારે એક જ વાર નાસ્તામાં, અત્યારે હવે દૂધ પીવાનું છે. તો અહીંયા થઈ ગયો છે ઢગલો કપડાનો હકેલવાનો અને વાસણ ગોઠવવાના છે. દૂધ ઉકળે ત્યાં વાસણ ગોઠવી દઈ. ચાલો તો દૂધ તો ઉકળી ગયું છે, રહી ગયું <laughs> જાતા જાતા કંઈક વીડિયાના ચક્કરમાં મારું દૂધ વયું ન જાય. ચાલો દૂધ મસ્ત ઉકળી ગયું છે. હવે ભાઈ પણ ઉઠ્યા છે, પહેલાં એની તપાસ કરી અને પછી દૂધ પીવાનું આવશે. તો હજી એક ઉફાણો લઈને પછી ગેસ કરી દઈ બંધ. ચાને બદલે દૂધ આવશે હવે. ચાલો પીવું હોય તો આવી જાઓ. થઈ ગયું. તો હવે બધા ભેગા થવા માંડ્યા છે. બેન સ્કૂલેથી આવી ગયા, પૂજનભાઈ ઉઠી ગયા. ઉઠી ગયો પૂજુ તું?
કે આંખો હજી હૂતો છો? કેમ હું પૂછું તું આંખું બંધ કરીને હું કેમ આંખું બંધ કરીને હું હે
એમ્બ્યુલન્સ કેમ હાલતી હતી પૂજી? એમ્બ્યુલન્સમાં કેમ લાઈટ થતી હતી દીદીને કહેતા? કેમ થતી હતી?
એમ લાઈટ થતી. હાલો તો હું ને પૂજન છે ને એક રમત રમી છી. કેવી રમત ખબર? હું અહીંયા નડીને બટકામ બોલું અને ન્યાય સાંભળે એવી રમત છે. હાલો હું બોલું હો.
પૂજન
હું બોલી હું હું બોલી? પૂજન. હાલ પછી
બચુભાઈ
ચૂપ ભાઈ. હાલો
કેરાડા.
હું બોલી હું બહુથી કે કેરાડા. પાછું હાલો. કુ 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 એમ કર્યું મેં.
પૂજન.
હું બોલી? પૂજન. પાછું હાલો.
પૂજનની મમ્મી ક્યાં?
હું બોલી? પૂજનની મમ્મી ક્યાં? ક્યાં પૂજનની મમ્મી? હે એ રઈ. હાલો પાછું બોલું હો.
પૂજનની મમ્મી નાસ્તો કરે છે.
હમ હું બોલી હું?
એક ટ્યુશનમાં અને એક રફ નોટમાં.
શું કરે છે પૂજનની મમ્મી? નાસ્તો કરે છે એમ બોલી. હાલ હું પાછું બોલું છું હો.
તો યુઝ કરવા લીધા હોય તો યુઝ જ કરવાના હોય ને એમ. પૂજન ડાયો છે.
પૂજન ડાયો છે. કોયલ આવી છે, જામફળ ખાશે કે શું ખાશે? કીતુબેન અમને બતાવે કે કોયલ આવી એમ. જોરય કીતુબેન કપડાં લે છે, હજી બાકી હતા હુકવાના એ જાડા જાડા. પરમભાઈ ઉઠી ગયા, દાણા ખાય છે. દાણા પડી ગયા. ઓરો પરમના દાણા પડી ગયા. ચોરા લીધા હતા તે ફોયલા કીધું બેને અને દાણા દીધા. થોડા થોડા ખવાય ભાઈ, થોડા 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 ખવાય કે ભાઈને. પછી સાંજ પડી ગઈ અને સાંજ પડે એટલે એક વિચાર આવે કે શેનું શાક કરવું? કે તો પૂજું શેનું શાક કરવું? પૂજનને તો કંઈ શાક ખાવું હોય નહીં. હવે વિચારવાનું કે શેનું શાક કરવું. હાલો હવે સવારી ઉપડી છે. સવારી કી બાજુ જવાની છે? બે હવે દિયાબત્તી કરવા ઊભા છે, દર્શન કરવા.
હાલો બેન, એક એક. હાલો, હાથ જોડો.
અગરબત્તી હારો એ જોતી છે.
નહીં, આમ આમ કરો, આમ બસ.
અગરબત્તી કરજો હો તમે. અગરબત્તી એ કરે છે બે ભેગા. તો શાક પછી સેવ ટમેટાનું કરી નાખ્યું. અહીંયા દૂધ ગરમ થાય છે અને અહીંયા વધેલું દૂધ જવારી દીધું છે. એવું કામકાજ હાલે છે હવે.